GPSCની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સમાચાર. વર્ગ બેની ચાર ભરતીઓ માટે પ્રાથમિક કસોટીની તારીખો જાહેર કરવામાં આવી છે. એક જાન્યુઆરીએ યોજાશે પ્રાથમિક પરીક્ષા. વહીવટી અધિકારી, કચેરી અધિક્ષક, શ્રેયાંશ અધિક્ષક અને નાયબ મેનેજર વર્ગ બેની ભરતીને લઈને જાહેરાત કરવામાં આવી છે. પરીક્ષા પહેલા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું અનિવાર્ય. વીસ ડિસેમ્બરથી સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાની શરૂઆત થશે. એક જાન્યુઆરીએ સવારે અગિયાર વાગ્યા સુધીમાં ફોર્મ ભરી શકાશે. આ જાહેરાતથી હજારો ઉમેદવારોને નવી તક, તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. વધુ માહિતી સાથે આપણા સંવાદદાતા મલ્હાર જોડાઈ ગયા છે. મલ્હાર, જીપીએસસીની તારીખો જાહેર કરવામાં આવી છે, શું છે વધુ માહિતી?
ચોક્કસથી નજર કરવા જઈએ તો gujarat જાહેર સેવા આયોગ દ્વારા જે છે તે આજે એક મહત્વની જાહેરાત જે છે તે કરવામાં આવી છે. ખાસ કરીને જો જાહેરાત ઉપર નજર કરવા જઈએ તો વહીવટી અધિકારી વર્ગ બે, આયુષ કચેરી અધિક્ષક વર્ગ બે, શિક્ષણ વિભાગની શ્રેયાસ અધિકારી વર્ગ બે અને નાયબ મેનેજર વર્ગ બે ની જે ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ હતી તેની પરીક્ષા જે છે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જે છે તે બપોરે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન જે છે તે પ્રાથમિક કસોટી યોજાનારી છે. જોકે gujarat જાહેર સેવા આયોગ દ્વારા જે ઉમેદવારો પરીક્ષા આપવા માંગતા હોય તેઓ જે છે તે કન્ફર્મ ડેક્લેરેશન ફોર્મ જે છે તે ભરવાનું રહેશે. એટલે કે સેલ્ફ ડેક્લેરેશન ફોર્મ ભર્યા બાદ ઉમેદવારે જે છે તે ફરજિયાત પરીક્ષા જે છે તે આપવાની રહેતી હોય છે. તેની તારીખની જે છે તે વિગત પણ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે છે તે વીસ ડિસેમ્બરથી લઈને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે અગિયાર વાગ્યા સુધી જે છે તે ઉમેદવારો જે ફોર્મ જે છે તે ભરી શકશે. જોકે આ ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ જે છે તે સમગ્ર ઓનલાઈન રહેશે, એટલે કે ઉમેદવારે જે છે તે ઓનલાઈન ફોર્મ જે છે તે આ ભરવાનું રહેશે. કોઈ પણ ઓફલાઈન ફોર્મ જે છે તે સ્વીકારવામાં નહીં આવે, એટલે કે તમામ ઉમેદવારો જે છે તે ઓનલાઈન ફોર્મ ભરશે અને ત્યારબાદ આ પરીક્ષા લક્ષી વ્યવસ્થા જે છે તે gujarat જાહેર સેવા આયોગ દ્વારા જે છે તે કરવામાં આવી શકે છે.
સમગ્ર માહિતી બદલ મલ્હાર આપનો આભાર.